વડોદરા શહેરમાં એમએસ યુનિવર્સિટી ફરી વિવાદમાં આવી છે. એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં બે જૂથો વચ્ચે મારામારીની ઘટના બની હતી. વડોદરા શહેરની વિશ્વ વિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં બે વિદ્યાર્થી સંગઠનો એજીએસયુ અને એબીવીપીના કાર્યકર્તાઓ વચ્ચે બોલમબાલીના લીધે મારામારી થઈ હતી. જો કે એ બાદ એમએસ યુનિવર્સિટીના કેમ્પસમાં સયાજીગંજ પોલીસ દ્વારા જનરલ પેટ્રોલિંગ હાથ ધરાવવામાં આવ્યું હતું. એમએસ યુનિવર્સિટીમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસનું ફૂટ પેટ્રોલિંગ યોજવામાં આવ્યું હતું. સમગ્ર મામલો સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યો હતો.
આ જનરલ પેટ્રોલિંગ છે. સામાન્ય રીતે રોજે રોજ પોલીસ વાહન ચેકિંગ અને ફૂટ પેટ્રોલિંગ કરતી જ હોય છે. અસામાજિક પ્રવૃત્તિઓ અને આવા અસામાજિક પ્રવૃત્તિ સાથે જોડાયેલા ઈસમો ઉપર દબાણ રહે, કોઈપણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ ન થાય અને સામાન્યતઃ આમ જનતાને શાંતિ અને સલામતીનો અહેસાસ થાય એના ભાગરૂપે અમે રોજે રોજ ફૂટ પેટ્રોલિંગ અને વાહન ચેકિંગ કરીએ. ના, એવું નથી, કોઈ ગુનો એવો રજીસ્ટર્ડ થયો નથી, પરંતુ આ એક સામાન્ય પોલીસિંગનો એક ભાગ છે. અમે દર વખતે જુદો જુદો વિસ્તાર પસંદ કરીએ છીએ અને વાહન ચેકિંગ અને ફૂટ પેટ્રોલિંગ કરીએ છીએ. આજે અમે આ ખાસ એમએસયુનો ઇન્ટરનલ ભાગમાં પેટ્રોલિંગ હાથ ધરીએ છીએ અને એક સંદેશ છે કે શાંતિ અને સલામતી માટે અમે તમામ પગલાં લઈશું.